અંકલેશ્વર ટ્રાફિકની સમસ્યા ઝઝૂમી રહેલા વાલિયા ચોકડી વિસ્તારમાં જ્યાં પોલીસ ટ્રાફિક કંટ્રોલ કરવા નવે નેજા પાણી આવી જાય છે, ત્યાં રોડ ઉપર ટર્ન લેતા વાહનો માટે રોડ સાઈડ ઉપર રેડ સિગ્નલ લાઇટ તંત્ર દ્વારા ઊભું કરવામાં આવી છે. જે લાઇટ વાલિયા ચોકડી તરફ જતા રોડ ઉપર વરસાદી કાંસના બ્રિજ બાજુમાં સુરત તરફના અપ્રોચ રોડ ઉપર રોડના કોર્નર પાસે ઊભું કરવામાં આવ્યું હતું. આ સિગ્નલ લાઇટ છેલ્લા કેટલાક સમયથી કોઈ વાહનની અડફેટે આવતા તૂટી ગયું છે અને તેની લાઇટ રોડ નીચે ફૂટપાથને અડીને પડેલી છે, જે સતત ઝબકી રહી છે. ત્યારે વાહન ચાલકો આ સિગ્નલને શું સમજવું તે સવાલ ઊભો થયો છે. અહીં ટ્રાફિક પોલીસનો સતત બંદોબસ્ત હોય છે, ત્યારે આ પડેલી લાઇટને ઊભી કરવું કે પછી તેને ત્યાંથી ઉપાડી લેવાની તસદી જોવા મળી નથી. જેને લઈ હજારો રૂપિયાના ખર્ચ ઊભી કરેલી આ સિગ્નલ લાઇટ રોડ ઉપર પડી પડી ધૂળ ખાવા સાથે બિનઉપયોગી બની છે, જેને વહેલી તકે ઉઠાવી લઈ પુનઃ લગાવવામાં આવે એ જરૂરી છે.